Ahmedabadના ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં મુખ્ય આરોપીને ઝટકો લાગ્યો છે. મુખ્ય આરોપી કાર્તિક પટેલના જામીન ગ્રામ્ય કોર્ટે નામંજૂર કર્યા છે. અમદાવાદ ગ્રામ્ય કોર્ટે આરોપી કાર્તિક પટેલની આગોતરા જામીન અરજી ફગાવી છે. કાર્તિક પટેલે બે ફરિયાદમાં આગોતરા જામીન માંગ્યા હતા. ધરપકડની જરૂર જણાશે તો 7 દિવસ પહેલા નોટિસ આપવામાં આવશે તેવું અહીંયા તપાસનીશ અધિકારી દ્વારા કહેવામાં આવ્યું છે. ત્રીજી ફરિયાદ સરકારે રચેલી ડોક્ટરની કમિટીએ નોંધાવી છે. ખ્યાતિ હોસ્પિટલમાં સર્જરી બાદ બે દર્દીઓના મોત નીપજ્યા હતા. કલ્પિન ત્રિવેદી આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. કલ્પિન, મુખ્ય આરોપી કાર્તિક પટેલના જામીન ગ્રામ્ય કોર્ટે નામંજૂર કર્યા છે, શું વિગતો?
દેખો, ખ્યાતિ હોસ્પિટલનો જે આખો જે કાંડ છે તેના મુખ્ય આરોપી કાર્તિક પટેલની આગોતરા જામીન અરજી છે તે નામદાર અમદાવાદ ગ્રામ્ય કોર્ટ દ્વારા નામંજૂર કરવામાં આવી છે. મૃતક દર્દીઓના સંબંધી દ્વારા કરવામાં આવેલી જે બે ફરિયાદો છે તેમાં કાર્તિક પટેલ દ્વારા આગોતરા જામીન માંગવામાં આવ્યા હતા ધરપકડથી બચવા માટેના. ખાસ ઉપરાંત કેસમાં ધરપકડની જરૂરિયાત જણાશે તો ધરપકડ માટે 7 દિવસ પહેલા નોટિસ આપવામાં આવશે તેવું એફિડેવિટ કરીને તપાસનીશ અધિકારીએ કોર્ટ સમક્ષ કહ્યું છે. ત્રીજી ફરિયાદ સરકાર દ્વારા રચાયેલી જે ડોક્ટરની કમિટી છે તેના દ્વારા નોંધવામાં આવી હતી ને આખા જે કેસ છે તે કેસની બે કેસમાં ધરપકડથી બચવા માટે કાર્તિક પટેલે આગોતરા જામીન માંગ્યા હતા, પરંતુ અમદાવાદ ગ્રામ્ય કોર્ટે હાલ એ પ્રમાણે નામંજૂર કર્યા છે કે હાલ તપાસ ચાલી રહી છે અને તપાસ નાજુક અવસ્થામાં છે, તો આવા સંજોગોની અંદર આરોપીને આગોતરા મંજૂર ન કરવા જોઈએ તેવા કારણોસર તેના જામીન છે તે નામંજૂર કરવામાં આવ્યા છે. જોવું એ રહ્યું કે આવનાર દિવસોમાં કાર્તિક પટેલ હવે શું નવી રણનીતિ અખત્યાર કરે છે તે પર કોઈની નજર રહેશે. જી.
બિલકુલ કલ્પિન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.